ઉમરગામમાં યુઆઈએ હોસ્પિટલ પ્રોજેક્ટ પર આંતરિક ખેંચતાણનો વિવાદ સામે આવ્યો છે. ઉમરગામ તાલુકાના યુઆઈએ પ્રમુખ નરેશ બંથિયાએ સોશિયલ મીડિયા દ્વારા બે વિડીયો ક્લિપ જાહેર કરી છે, જેમાં તેમણે આરોપ મૂક્યો છે કે કેટલાક ઉદ્યોગપતિઓ હોસ્પિટલ પ્રોજેક્ટના નિર્માણમાં અવરોધ ઊભો કરી રહ્યા છે. ઉમરગામ તાલુકામાં યુઆઈએ દ્વારા શરૂ કરાયેલો હોસ્પિટલ પ્રોજેક્ટ ગરીબ અને જરૂરિયાતમંદ જનતા સાથે લાખો કામદારો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાનો હતો. જોકે આંતરિક ડખા અને ખેંચતાણના કારણે આ પ્રોજેક્ટ સ્થગિત થવાની કગાર પર છે, જે બાબત અત્યંત ગંભીર છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી ઉમરગામ તાલુકાના સ્થાનિક પત્રકારો મેદાનમાં ઉતર્યા છે. પત્રકારોએ યુઆઈએને લેખિત રજૂઆત કરી છે કે તેમના આંતરિક રાજકારણથી યુઆઈએ હોસ્પિટલ પ્રોજેક્ટને દૂર રાખવામાં આવે અને આ યુઆઈએ હોસ્પિટલ પ્રોજેક્ટને પૂર્ણ કરી વહેલી તકે જનતા માટે લોકાર્પણ કરવામાં આવે, જેથી ઉમરગામ તાલુકા સહિત આજુબાજુના ગામડાના લોકોને આનો લાભ મળી રહે.
રીતે લોકભાગીદારીથી મંદિરો બનતા હોય છે, પરંતુ ઉમરગામ તાલુકામાં અત્યારે યુવાએ દ્વારા શરૂ કરેલો જે હોસ્પિટલ પ્રોજેક્ટ છે એ ઉમરગામની એક ગરીબથી ગરીબ જનતાને પણ ઉપયોગી નીવડે અને લાખોની સંખ્યામાં કામદારો ઉમરગામ ઔદ્યોગિક વિસ્તારમાં આવતા હોય છે, એમના માટે ખૂબ મહત્ત્વનો પ્રોજેક્ટ એટલે કે ઉમરગામ ઇન્ડસ્ટ્રીયલ દ્વારા શરૂ કરેલો હોસ્પિટલ પ્રોજેક્ટ, જે અત્યારે આંતરિક ડખા અને ખેંચતાણના કારણે અત્યારે સ્થગિત થવાના આરે થવા જઈ રહ્યો છે, જે બાબત ગંભીર કહેવાય. અને આ ગંભીરતા જોતા અમો સ્થાનિક પત્રકારો મેદાનમાં આવ્યા છે અને આજે યુવાએને એક લેખિત રજૂઆત કરી છે કે તમારા આંતરિક રાજકારણથી આ મુદ્દાને દૂર રાખો, અંદર અંદર જે ખેંચાણ થાય છે આ મુદ્દાને આ વિષયથી અલિપ્ત રાખીને વહેલી તકે આ ઉમરગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા જે નિર્માણ પામી રહેલ છે આ પ્રોજેક્ટ છે એને પૂર્ણ કરીને લોકો માટે લોકાર્પણ કરો એવી અમે અપેક્ષા સાથે આજે અહીંયા યુવાએ ખાતે સૌ પત્રકાર મિત્રો આવ્યા છે.
इंडस्ट्रियल एसोसिएशन द्वारा बनाए जा रहे हॉस्पिटल प्रोजेक्ट में जो विघ्न और बाधा सुनने में आ रहा है, 2-3 दिन से चल रहा है, वो बिल्कुल गलत है। और हम लोग पूरे पत्रकार लोग जो कि स्थानीय पत्रकार हैं यहाँ पे, हम लोगों ने एक लेटर दिया है यूआईए को और उसमें हम लोगों का यही डिमांड है, मांग है कि आप लोग आपसी विवाद को अपने पास तक रखें और ये प्रोजेक्ट में उस विवाद को न घसीटें, क्यों कि ये जनता से जुड़ा हुआ कार्य है, इसमें गरीबों का भला होने वाला है। तो ऐसा न हो कि आप लोगों के विवाद में गरीब लोग वंचित रह जाएं इस हॉस्पिटल से। ये कतई हम पत्रकार लोग इस चीज़ को नहीं मानेंगे और हम लोग से जो बन पड़ेगा इस हॉस्पिटल प्रोजेक्ट को कामयाब होने के लिए वो हम अपने हिसाब से करेंगे।
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Umargam.